કાશ્મીર પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને કરાયેલ હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેને લઈને હિન્દુ સંગઠનો મેદાનમાં આવ્યા છે. ત્યારે મોરબીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સ્ટીકરો લગાવવામાં આવ્યા છે. મોરબીની બજારોમાં આવેલ દુકાનો પર સ્ટીકર લગાડવામાં આવ્યા છે. ધર્મ પૂછીને સામાન ખરીદો તેમજ આ હિન્દુની દુકાન છે તેવા લખાણવાળા સ્ટીકર લગાવવામાં આવ્યા છે. પહેલગામ હુમલાની હૃદયદ્રાવક તસવીર સાથે સ્ટીકર લગાવવામાં આવ્યા છે. આ સાથે જ દુકાનદારો પણ આ વાત સાથે સહમત છે અને આ મામલે એક સુર કરી રહ્યા છે. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જણાવવામાં આવ્યું કે જો ધર્મ પૂછીને ગોળી મારતા હોય તો ધર્મ પૂછીને સામાન પણ ખરીદવો જોઈએ.
કમલેશભાઈ બોરીચા, વિશ્વ હિન્દુ પરિષદ મોરબી શહેર અધ્યક્ષ. જે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકીઓ દ્વારા જે હિન્દુ ઉપર હુમલો કરવામાં આવ્યો છે એ હકીકતમાં નિંદનીય અને એનું અમે ખંડન કરી છે. કેમ કે જ્યારે ધર્મ પૂછીને, જે જાતિ પૂછીને, ધર્મ પૂછીને જે ગોળી મારવામાં આવી રહી છે, તો હકીકતમાં એનો વિરોધ મોરબીમાં કરવામાં આવી રહ્યો છે. અને જો ધર્મ પૂછીને ગોળી મારવામાં આવતી હોય તો ધર્મ પૂછીને ખરીદી કરવામાં આવે એવી પણ એક અમારી આહવાન છે હિન્દુ સમાજને. અને હકીકતમાં જ્યારે જ્યારે આવા બનાવ બને છે ત્યારે એક હિન્દુ તરીકે અમે સહન કરીને ઝેરના ઘૂંટડા પીતા હોય છે, પણ હવે સહન કરવામાં નહીં આવે. એને મુંહતોડ સરકાર દ્વારા જવાબ દેવામાં આવશે અને સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે બજારમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે એ સમગ્ર હિન્દુ સમાજનો વિરોધ છે અને સમગ્ર સંગઠનનો વિરોધ છે. ખરીદી કરતા પહેલા ધર્મ જોઈને ખરીદી કરવી એ વિશ્વ હિન્દુ પરિષદની મુહિમ છે.
દેવસનાળિયા સાથે કેમેરામેન જયેશ બોખાણી, Divyang News, મોરબી.